નમસ્કાર, પોલીસ ફાઇલ સાથે હું છું સીમા. વાત કરીએ.
મારું નામ સ્તવન ઉપાધ્યાય છે. મારા પર્સ મારા દસમા ધોરણમાં પર્સન પર્સન્ટાઇલ નાઇન્ટી થ્રી આવેલ છે, જેનો શ્રેય હું મારા મારી શાળાના શિક્ષકો તથા માતા પિતાને આપવા માગું છું.
Success is everyone's mission and life is full of challenges and opportunities, but success will get those who grab the opportunity and
મારું નામ પટેલ પ્રિન્સી છે. મારા percentile eighty five point zero nine છે અને મારા પર્સન્ટેજ એટી છે અને હું મારા આ પર્સન્ટેજનું ક્રેડિટ મારા સ્કૂલના ટીચર્સ અને મારા ફ્રેન્ડ્સને એમને આપવા માગું છું.